નમસ્કાર દર્શક મિત્રો, પોલીસ ફોકસ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે એક નજર આજના મુખ્ય સમાચાર પર.
સમીથી રાધનપુર જવાના હાઇવે પર અકસ્માત સર્જાયો. ટેન્કર અને ઓટો ટેન્કર અને ઓટો રિક્ષા વચ્ચે સર્જાયો ગમખ્વાર અકસ્માત. ચાર લોકોને ગંભીર ઈજા પહોંચી. રાધનપુર પાસે ઇન્ડિયન ઓઇલ કંપની પાસે અકસ્માતની ઘટના બનવા પામી છે. ઈજાગ્રસ્તને એકસો આઠ મારફતે રાધનપુર રેફરલ હોસ્પિટલ ખાતે સારવાર અર્થે લઈ જવાયો હતો, પરંતુ વધારે સારવાર અર્થે રાધનપુરથી ધાન ધારપુર રેફર કરવામાં આવ્યા છે. રિક્ષા અને ટેન્કર વચ્ચે થયેલા અકસ્માતની ઘટનામાં ઈજા પામેલ લોકો ઓટો રિક્ષામાં સવાર હતા, જેમનું સૂત્રો દ્વારા નામ જાણવા મળ્યું છે તે મુજબ બલોચ વાઘજી ખાન જોરાવન, બેલીમ ખાન વાઘજી ખાન, મુસ્કાનબેન મહેબૂબ ખાન, મહેબૂબ ખાન વાઘજીભાઈ બલોચ, રાજુ જોશી.
મિત્રો, આવા જ અવનવા સમાચાર જાણવા માટે અમારી ચેનલને લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન પર પ્રેસ કરો, જેથી અમારી ન્યૂઝની બધી જ અપડેટ આપને મળતી રહે.